કલર પણ જોરદાર આવ્યો છે, મૂળ તંત્ર પણ સારામાં સારા થયેલા છે, ગાંઠિયો એકદમ કડક છે, બરાબર છે?
હા હા હા.
તો તમે આની અંદર શું ટ્રીટમેન્ટો શું શું આપેલી છે? નમસ્કાર ખેડૂત મિત્રો, હું બાબરિયા અમરદીપ. આજ રોજ એક ચોમાસું ડુંગળીની અંદર જબરજસ્ત ઉત્પાદન લીધેલું છે, ખેડૂત મિત્ર તેની મુલાકાતે આવ્યા હતા. તો આજ રોજ આપણે આ જે ડુંગળીનું વાવેતર હતું કેટલા વીઘાની અંદર થયેલું છે?
આ મારું પાંચ વીઘામાં મેં વાવેલ છે.
પાંચ વીઘામાં વાવેતર કરેલું હતું અને આજ રોજ તમે આ ડુંગળી ઉપાડી, તો કેટલા ટાઈમે આ ઉપાડી છે?
આજ રોજ ઉપાડી. આજે મારે ચાર મહિના પૂરા થઈ ગયા.
ચાર મહિના એક્ઝેક્ટ પૂરા થયા અને ડુંગળી આજ સવારે ખેંચી છે અને આજે બપોરનો ટાઈમ છે આપણે,
એક્ઝેક્ટ. ફેસબુક ઉપર બ્લેક અમૃતનો વિડીયો હતો, રીલ મતલબ આવતી હોય, ચાલુ જ હતી જોવાની.
બરાબર છે?
પછી મેં આ ચોમાસું ડુંગળી ગઈ એટલે હા, પછી પંદર દિવસની થઈને એટલે મેં પહેલો રાઉન્ડ માર્યો.
ચોમાસું ડુંગળી વાવી પંદર દિવસે પહેલો રાઉન્ડ માર્યો,
પહેલો રાઉન્ડ મેં પંદર દિવસે બ્લેક અમૃતનો માર્યો.
શું શું પરિણામ દેખાણું?
પંદર દિવસ પછી મને એવું લાગે લાગ્યું કે રિઝલ્ટ મળ્યું છે બ્લેક અમૃતનું.
બરાબર છે. હમ
પછી દર પંદર દિવસે હું મારતો.
તો ટોટલ ચાર મહિનાની અંદર કેટલા રાઉન્ડ માર્યા?
ચાર મહિનાની અંદર મેં લગભગ કમસે કમ છ થી સાત રાઉન્ડ મારી દીધા
છ થી સાત રાઉન્ડ તમે આની અંદર મારેલા છે, બરાબર?
મારી દીધા. હા
તો આજ રોજ તમને શું, તમે એક યુટ્યુબમાં વિડીયો, ફેસબુકમાં વિડીયો જોતા અને પહેલી વખત વાપર્યું પંદર દિવસે અને રિઝલ્ટ મળ્યું, આમ કરીને તમે છ સાત રાઉન્ડ માર્યા, તો આજ રોજ તમને કેવું લાગે છે બ્લેક અમૃત સાત રાઉન્ડ લાગ્યા પછી આ ઉત્પાદનમાં શું ફરક દેખાય છે?
હા હા માર્યા. ઉત્પાદનમાં સારામાં સારો ફરક છે. પહેલાં તો રાઉન્ડમાં મારી તો આપણે મૂળજાત એનો વિકાસ થયો, પછી એનો દાંડરનો જે દાંડરનો જે કલર હોય એ પેલું થઈ જાય તો એનો વિકાસ થયો.
હા, મૂળઝાડ, બરાબર છે, દાંડર થયું છે,
પછી ગાઈડ છે એ તમે જોઈ શકો, એકદમ કડક અને કલરમાં, હા, અને કડક.
હમ એકદમ ફૂલ કલરમાં અને કડક ગાંઠ છે, બરાબર છે?
હા,
તો આ મોટામાં મોટું ઉત્પાદન તમારે વીઘે કેટલું નીકળે એમ છે આવી ડુંગળી છે તો?
મારે વીઘે લગભગ સાત મણ જેવું અંદાજો છે, નીકળી જ જશે. સાત મણ ખાંડી, સોરી.
સાત મણ કે ખાંડી? સાત ખાંડી નીકળે એમ છે. તો સાત ખાંડી ઉત્પાદન નીકળે તો તમારે પાંચ વીઘાની અંદર પાંત્રીસ ખાંડી જેવું નીકળશે.
હા, પાંત્રીસ થઈ. હા
આજુબાજુમાં બધાએ આપણે લસણ ડુંગળીનું પોકેટ છે આખું, તો બધાએ ડુંગળી જનરલ તમારા શેઢે બધે વાવેલી હોય, બીજા બધાને કેવું ઉત્પાદન નીકળ્યું?
હા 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 હા. બીજાને તો આ હાલમાં જોવા જાય તો ત્રણથી ચાર ખાંડી જેવું બધા વાત કરે છે, નીકળે છે.
ત્રણ ચાર ખાંડી નીકળે એવું બધાને નીકળ્યું.
હા
આજ રોજ તમારે બધા જોવા આવ્યા હોય તો એને શું કીધું?
હા, એને તો સારી જ વાત કરી કે સાત આઠ ખાંડી તો તારે નીકળે જ છે.
સાત આઠ ખાંડી તારી નીકળે છે, બરાબર?
હા.
જેવી રીતના તમે ખેડૂત મિત્ર જાણ્યું કે બ્લેક અમૃત એમને લસણ ડુંગળીની અંદર વારંવાર ઉપયોગ કરેલો છે, જેના લીધે આજ ઉત્પાદનમાં પણ સારામાં સારો ફરક છે, કલરમાં પણ જોરદાર ફરક છે અને એકદમ ગાંઠિયો કડક છે, જેના લીધે બજારની અંદર સારામાં સારો ભાવ આવશે, બરાબર છે? તમે બી ખેડૂત મિત્રો આ વર્ષે ના રહી જતા, ચોક્કસ બ્લેક અમૃતનો ઉપયોગ ચણાની અંદર, ઘઉંની અંદર, લસણની અંદર, ડુંગળીની અંદર અવશ્ય કરજો અને ઉત્પાદન પૂરું રહેજો. આ વખતે રહી ના જતા ખેડૂત મિત્રો.